રોઝી, તું ફરી મોડી પડી છે. આ અઠવાડિયામાં આવું ચોથી વાર થયું છે. આવું નહીં ચાલે, બેટા. કાલે તારી મમ્મીને કહેજે મને મળવા આવે.
શું થયું રોઝી? તને નિશાળ પહોંચવામાં મોડું કેમ થયું?
મમ્મી, પહેલા મહેતા કાકી રહેતા હતા તે ઘર તને ખબર છે ને?
હા, પણ એ ઘર તો ઘણા મહિનાઓથી બંધ છે.
ત્યાં હવે કોઈ લોકો રહેવા આવી ગયા છે. એમની પાસે મોટો બીક લાગે તેવો કૂતરો છે. હું જ્યારે ત્યાંથી નિશાળે ચાલતી જાઉં છું ત્યારે એ ભસે છે, એટલે મારે દૂરના રસ્તે નિશાળે જવું પડે છે અને એટલે જવામાં મોડું થાય છે. મને ભયાનક કૂતરાની બીક લાગે છે, મમ્મી.
સારું બેટા, આપણે એ લોકો સાથે વાત કરીશું. રોઝી, ડરીશ નહીં, હું તારી સાથે જ છું. Hello sir, તમે આ તમારા કૂતરાને ઘરમાં બાંધી રાખી શકો તો સારું. એ ખૂબ જ જોરથી ભસે છે. મારી દીકરી અહીંથી નિશાળે જતા બહુ ગભરાય છે.
ટફી? <laughs> ટફી ક્યારે કોઈને કરડતો નથી, મેડમ. <laughs> જુઓ, એને તમે બહુ ગમી ગયા છો. તમારી સાથે રમવા માટે જો એનો ગમતો બોલ લઈ આવ્યો.
<laughs> જા રોઝી, એ તને કંઈ નહીં કરે, જો.
Good morning, my friend. <laughs> આ તારા માટે એક બિસ્કિટ છે, આ લે. દોસ્તો, તમને પણ કારણ વિના કશાકની બીક લાગે છે તો એ વિશે તમારા શિક્ષક અથવા ઘરના કોઈ વડીલ સાથે વાત કરો.